નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં મુખ્યમંત્રીના આગમન પૂર્વે અનેક ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરવામાં આવી. પુરુષોત્તમ રૂપાલા મુદ્દે વિરોધ ના કરે એ હેતુથી અનેક ક્ષત્રિય આગેવાનો અને કાર્યકર્તાઓની કેટલાય પોલીસ સ્ટેશનો અને ક્રાઇમ બ્રાન્ચમાં અટકાયત કરવામાં આવી. કેટલાયને નજરકેદ રાખવામાં આવ્યા. અનેક ગામડાઓ અને Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ વિરુદ્ધ જોવા મળી રહ્યો છે. રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાન નરેન્દ્રસિંહ પરમાર શેરખીની Vadodara તાલુકા પોલીસ દ્વારા અટકાયત કરાતા મોટી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. રાજપૂત એકતા જિંદાબાદ, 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 રાજપૂત એકતા જિંદાબાદ.
જય માતાજી, જય ભવાની. આજે અમારા Vadodara જિલ્લામાં ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને દરેક વિસ્તારમાંથી, માંજલપુર, શેરખી, સિંધરોટ સિટીના વિસ્તારમાંથી દરેક સિટીના દરેક પોલીસ સ્ટેશનમાં આજે અમારા ક્ષત્રિય આગેવાનોને જે અટકાયત કરીને એમને આખો દિવસ પોલીસ સ્ટેશને જે અટકાયત કરીને બેસાડવામાં આવ્યા છે, એનું કારણ શું? એનું કારણ જાણવા માટે આ તમામ યુવાનો આજે ઉત્સુક છે. આજે આપણો દેશ લોકશાહી છે, બરાબર છે? તો લોકશાહીમાં આપણા દરેક સમાજને, નહીં કે ક્ષત્રિય સમાજ, દરેક સમાજને પોતાનો મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે, પોતાની વાતને રજૂ કરવાનો અધિકાર છે. એનો વિરોધ કોઈ જાત, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એનો વિરોધ કરવાનો પણ અધિકાર છે અને સમર્થન આપવાનો પણ અધિકાર છે. તો સમર્થનનો જો અધિકાર અમને હોય તો વિરોધનો પણ અધિકાર અમને હોય છે જ, બરોબર છે? તો આ ક્ષત્રિય યુવાનોને, ક્ષત્રિય આગેવાનોને આજે અટકાયત કરીને આખો દિવસ એમને આજે અટકાયત કરીને પોલીસ સ્ટેશનમાં બેસાડવાનું કારણ શું? આ ક્ષત્રિય યુવાનો, આ ક્ષત્રિય સમાજ આજે આ કારણને જાણવા માટે ભાજપ સરકારને ભાજપ સરકારને રજૂઆત કરે છે કે અમારે આ કારણ જાણવું છે, બરાબર છે? ક્ષત્રિય આગેવાનો એવા તો શું ગુના છે એમના, બરોબર છે? આજે લોકશાહીમાં કોઈ પણ લોકશાહીમાં કોઈ પણ વાતની રજૂઆત કરવી શું એ ગુનો છે? કોઈનો પણ વિરોધ કરવો એ ગુનો છે? કોઈને સમર્થન કરવું એ પણ ગુનો છે? તો આ ભાજપ સરકાર આજે આ ગુનો હોય, બરોબર છે, તો આનો જવાબ ભાજપ સરકાર પાસે આ ક્ષત્રિય યુવાનો, ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય સમાજ આજે એમની પાસે આ માગી રહ્યો છે.
દરેક સિટીમાં, Vadodara સિટીમાં દરેક પોલીસ સ્ટેશનમાં તમે આજે જઈને જોઈ લો, અમારા ક્ષત્રિય આગેવાનો દરેક પોલીસ સ્ટેશનમાં આજે પાંચ પાંચ દસ દસ આગેવાનોને બેસાડવામાં આવ્યા છે. એનું કારણ શું? એનો જવાબ આજે અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે માગીએ છીએ કે સાહેબ, તમે Vadodara આવો એટલે અમારા ક્ષત્રિય યુવાનોને પોલીસ સ્ટેશનમાં જઈને બેસી જવાનું, કોઈને કોઈ કામ ધંધો નહીં કરવાનો? વિરોધ કરવો ના કરવો એ અમારું મત છે, અમારો મંતવ્ય છે, પણ આજે અમારી અટકાયત કેમ? બરોબર છે, અમે વિરોધ કરીએ, બરોબર, એ અમારો અધિકાર છે. અમે તમને સમર્થન આપીએ એ પણ અમારો અધિકાર છે. વિરોધ કરીશું, સમર્થન પણ આપીશું. જ્યારે કોઈની લાગણી દુભાય ત્યારે વિરોધ પણ થાય. જય માતાજી, જય ભવાની, જય સોમનાથ. આજે Vadodara જિલ્લામાંથી અલગ અલગ સ્થળોએથી, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્ષત્રિય યુવાન, ક્ષત્રિય આગેવાનો એમની જે અટકાયત કરવામાં આવી છે, અમારા શેરખી વિસ્તારમાંથી અમારા ક્ષત્રિય સમાજના આગેવાન પ્રમુખ શ્રી એવા નરેન્દ્રસિંહ શેરખી બાપુની એમની અટકાયત કરવામાં આવી છે. બીજા અલગ અલગ વિસ્તારમાં બી આપણા બાપુના નામ ખબર છે, બધા નામ જણાવજો.
અલગ અલગ વિસ્તારમાંથી અલ્પેશસિંહ ગોહિલ, કુલદીપસિંહ વાઘેલા, પછી આપણા ડેપ્યુટી સરપંચ અનગઢના મહેન્દ્રસિંહ ગોહિલ, એ અલગ અલગ જગ્યાએથી અમને ઉઠાવી અને સીધા પોલીસ સ્ટેશનમાં મૂક્યા છે. એટલે એક આ તાનાશાહી છે ભાજપની, એક આ તાનાશાહી છે અને તાનાશાહી જો નહીં અટકે તો આ ક્ષત્રિય સમાજને તમે ભૂલ કરો છો. એ ક્ષત્રિય સમાજ જે દિવસે બહાર નીકળશે તે દિવસે ઘણું બધું ખરાબ થશે. અને આ તો હજુ યુવાનોએ હાથમાં દંડા પકડેલા નથી. જે દિવસ દંડા પકડશે ને તે દિવસ આ મિટિંગો અહીં નહીં, ગાંધીનગરમાં બી મિટિંગ નહીં થાય. એટલે આ એક ચીમકી ગણો કે તમે જે ગણો એ. જય ભવાની. જય ભવાની.